અને એટલું જ નહીં, રસોડું પણ એક જ બધાનું, એટલે બહેનોનો પણ સમય બચે. બધાના ઘરમાં ગેસના ચૂલા, બધાના ઘરમાં ફ્રીજ, બધાના ઘરમાં બે બે કલાક બહેનો કામ કરે, એટલે કેટલા કલાકનો વેસ્ટ ગયો, કેટલી. અને આ જેવી હજાર એકર, ધારો કે તમે દસ દસ એકરના પચાસ ખેડૂત, પાંચ ખેડૂત ભેગા થયા, પાંચ એકરે પાંચ ટ્રેક્ટર છે અને પચાસ એકરમાં કેટલું ટ્રેક્ટર જોઈએ? એક ટ્રેક્ટરથી ચાલે ને? અને નોખા નોખા છો તો પચાસ પાંચ, તો તમે કમાઈ કમાઈને ચાર ટ્રેક્ટર તો એને કમાઈ દીધા ને. તો ખેતીએ કમાઈ કમાણી તો કરી, પણ આપણે શું કર્યું? પ્લાનિંગ નહોતું એટલે વેડફાઈ ગઈ. બધાના ઘરમાં ઊભું છે, દસ દસ એકરવાળા અને પાંચ એકરવાળા ટ્રેક્ટર લઈને લોનો મળે એટલે તરત લઈ લે, અને પછી એનો પૈસા છે એ ખાઈ કોણ જાય? ઓ ટ્રેક્ટર કંપની ખાઈ ગઈ. તો જેવું તમે ભેગા થશો ને તો એક ગોડાઉન જોઈએ, એક દાંતી જોઈએ, એક હલર જોઈએ, આ બધા જ સાધનો પણ તમે તમારા વસાવી શકશો અને ફાલતુ સાધનો કેવડા બચી જશે. તો કેટલા રૂપિયા તમારા જે કમાવ છો એ ક્યાં હલ્યા જાય છે? એ ખેડૂતને ઘરેથી આવવા જવાનો ખર્ચો કોઈ ખેડૂત ગણ્યો છે? આમાંથી પચાસ હજારથી એક લાખ રૂપિયાનો ખર્ચો છે. હોન્ડા કંપનીને તમે કમાઈ દો છો, પેટ્રોલ કંપનીને કમાઈ, એ બેલગાડીઓ હતી પહેલા, તો અમે અહીંયા આધુનિક બેલગાડી પણ બનાવી છે. તો આપણે ગાડ બળદ એન્જિન પસંદ છે કે બેલ રૂપાળો છે કે બળદ રૂપાળો છે? એન્જિન કરતા બળદ રૂપાળો છે ને. આપણે પાછળ બેસવાનું ઓમાં ગાડામાં નથી, તો બેસવાનું બદલો ને, બળદને શું કામ બદલી નાખો? તો આવું બધું આપણે વિચારશું તો ખેતી સારી અને સમૃદ્ધ આપણે બનાવી શકશું. ભેગા થઈને સામૂહિક રીતે આ બધાનો વિચાર થાય અને આ ખડ છે ને એને વિખેડ કરીને જમીનમાં નખાય, એને નિયંત્રિત કરાય. આપણા પૂર્વજો વાવતા ને તો પંદર પંદર દિવસે આંતરખેડ કરતા ને પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગ આવે એના પેલા બે વખત શું કરતા? વિખેડ કાઢતા. એ વિખેડ કરતા ને એ બે પાણી બચાવતા, એક વિખેડ કાઢો ને એક પાણી બચે, તો બે પાણી બચતા. અને કાચા છોડને પાણી છે ને નુકસાન કરે, એ નુકસાનીથી પણ બચાવતા. નાનો છોડ હોય ને એને પાણી નુકસાન કરે એનાથી બચાવે. એટલે નીંદવાનો કામમાં કેટલા ત્રણ ફાયદા બીજા હતા, બરાબર? અને એ નીંદવાનું જે છે, પછી છોડ આપણો છોડ મોટો થઈ ગયો પછી છોડને થવા દેતા, એ મલ્ચિંગનું કામ કરતો. અને જ્યારે તમે ખેડતા ત્યારે જે ખડ ઉગ્યું હોય ને એ બધું જમીનમાં ખાતર તરીકે જતું. આ રીતે આપણું નિંદામણનું પ્લાનિંગ હતું. પણ આજે આપણે એનાથી બચવા બાસા લઈને જ નાખી દઈએ તો જમીન જ બંજર થઈ જશે, તો કાંઈ થશે. તો આવા લાંબા ગાળાના છે, પણ એ બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એની એની અંદર ફાયદા ઘણા છે. તો આવા નાના નાના પ્રશ્ન, મજૂરનો પ્રશ્ન, નિંદામણનો, રોગ જીવાત અને ખાતર, આ ચારેયની બાબત મેં તમને ટૂંકમાં કીધી. આને તમારે વધુ સમજવું હોય તો અહીંયા દર મહિનાની બાર, તેર અને ચૌદ ત્રણ દિવસની તાલીમ હોય છે. રહેવા જમવાનું નિઃશુલ્ક છે. જે ખેડૂતને વધુ સમજવું હોય, આ બાબતમાં રસ પડ્યો હોય, સમજવું હોય તો અહીંયા નિઃશુલ્ક રીતે ગમે ત્યારે આવી શકે. અહીંયા ભણેલા વૈજ્ઞાનિકો પણ ખાતર કેમ બનાવવું એનું વિજ્ઞાન સમજાવશે. અનુભવી ખેડૂતો કઈ રીતે કામ કરવું એ શીખવાડશે. વેલજીભાઈ ભુડિયા જેવા માર્કેટિંગ કેમ કરવું, એમાંથી પૈસા કેમ કમાવા એ શીખવાડશે. ખેતી છે ને એ પેટ ભરવાની ગેરંટી છે, પણ ગાડી બંગલા નહીં. ગાડી બંગલા માટે શું કરવું પડે? મૂલ્યવર્ધન, માર્કેટિંગ અને સ્ટોરેજ. એટલે પહેલા ખેતી ખરા સુધી હતી, હવે પોસ્ટ હાર્વેસ્ટિંગ સુધી ખેતીનો વિષય વધારો. પેટ ભરવું હોય તો ખેતી કરો, અને જો તમને ગાડી બંગલા જોઈતા હોય તો મૂલ્યવર્ધન, માર્કેટિંગ કરો. બરાબર? આ એકદમ સ્પષ્ટ. પણ તમે ખેતીમાંથી ગાડી બંગલા ગોતવા ગયા તો એનું લોહી ચૂસી લેશો. માછી ધાવણ ધવડાવશે, પેટ નહીં ભરે. એ પેટ ભરશે, તમારે શોખ પૂરા નહીં કરે. આપણે શોખ પૂરા કરવા જઈએ છીએ તો એનું ક્યાંક લોહી ચૂસી લે, વધુ લેવાની અપેક્ષા જમીનને ખતમ કરે છે. તો મારું આ અનુભવની વાત, અને આ બધી જ મેં અહીંયા ગાય, ગાય, ખેતી, માણસ, મૂલ્યવર્ધન, માર્કેટિંગ જેટલી વાત કરીને એ બધું મેં અહીંયા કર્યું છે. સિત્તેર લોકોનો પરિવાર, ત્રણસો ગાયો, વીસ એકરની ખેતી, બધા પોતપોતાનું પેટ ભરે છે, બધાનું ઘર ચાલે, સિત્તેર ભરે. એક ગામની અંદર ગાય આધારિત ખેતી થાય તો કઈ રીતે સ્વાવલંબન ઊભું થાય? અહીંયા સાબુ, શેમ્પુ, દંતમંજન, ફિનાઇલ, માલિશ તેલ, કેશ તેલ બને છે. અહીંયા રાખડી, દીવડા, ગણપતિ, ઘરના સુશોભન માટેનો ગોબરની ક્રાફ્ટ બધી બને છે. અહીંયા મૂલ્યવર્ધન માટે વીણાટ, ગ્રેડિંગ, ક્લિનિંગ, સફાઈ બધું કરવાનું છે. અહીંયા ખોળ ભૂસા બનાવવાનું, તેલ બનાવવાનું, બીમારી માટેના અર્ક બનાવવાનું, સાબુ, ધૂપબત્તી, યજ્ઞ, ધૂપ દીપ માટે યજ્ઞ, આ બધી વસ્તુ જે પેલા ગામડામાં પોતે જરૂરિયાતની પોતે બનાવતા હતા એવું બધું અહીંયા બને છે. હજી આનામાં ચોકલેટ, બિસ્કિટ, વેફર બધું આપણે બનાવી શકીએ, પણ અહીંયા બધાના રો મટીરિયલો આટલા બધાના ભેગા કરવા, એનું મેનેજમેન્ટ કરવું એ નબળું નડે છે. નકર એ પણ તમને અહીંયા આપણું બધી ખાદ્ય સામગ્રી, લોટ કરવો, દો કરવો, બધું આપણે અહીંયા કરી શકીએ. તો આવું એક ગામ મોડેલનું અમે એક પ્રયત્ન કર્યો કે આપણે જો કોઈ એમ કહે કે ભાઈ આ રસ્તે ચાલીને સુખી ન થવાય તો આપણે મોડેલ બતાડીને બતાડી શકીએ. અને વેચાણ કેન્દ્ર અહીંયા અમારું મોલ છે, અહીંયા અમે શાકભાજી કે જે કાંઈ અને બાકી મારા ઘરે વેચાય છે. અને અમે વીકલી માર્કેટ પણ ચલાવીએ. અંજારમાં અઠવાડિયે બધા જ ખેડૂત ભેગા થઈને જાય અને ઉમાં પચાસ સો પરિવાર છે એ રેગ્યુલર લેવા આવે છે. ભુજની અંદર મંગળવારે ભરાય છે, ઉમાં વેચાણ કરીએ. એટલે વેચાણમાં પણ વેપારી નહીં અને ઇનપુટમાં પણ વેપારી નહીં, પ્રકૃતિ યુક્ત ને વેપારી મુક્ત. આવું જીવન જે આપણું પરંપરાગત હતું અને સમૃદ્ધ જીવન બની શકે, ગાડી બંગલા આમાં પણ મળી શકે.
એવું આપણે વિશ્વાસ સાથે કોઈને કેવું હોય તો કરીને બતાડવું પડે. એના માટે અહીંયા એક મોડેલ, આપણા ઘર કેવા હોવા જોઈએ તો એના માટેના પણ આ મોડેલ છે. આપણું ગુરુ શિક્ષણ કેવું હોવું જોઈએ તો કે રૂપિયા પેદા કરાવે એવું મશીન બનાવવો છે છોકરાને, કે છોકરાને એક આરોગ્યની જાણકારીવાળો, પરિવારો સંબંધોનું જાણકારવાળો, એને સર્વાંગીણ માણસ બનાવવો છે કે જે પૈસા પણ કમાશે, પોતાનું જીવન પણ કરશે, એનો પરિવાર પણ સારી રીતે ચલાવે, રાષ્ટ્રમાં પણ ઉપયોગી થાય, એવો એક વ્યક્તિ નિર્માણ કરવા માટે આ ગુરુકુલ છે. તો સર્વાંગીણ માણસને જીવવા માટે ખાલી એક પાસાનું આપણે મજબૂત થયા, બીજા પાસા કમજોર થયા છે. પેલા રોટી કપડાં મકાનની લડાઈ જીત્યા, હવે લડાઈ કેની છે? તો હવે લડાઈ છે ને એ આપણે આરોગ્યની છે, હવે લડાઈ છે ને સંબંધોની છે. પરિવાર ટકાવવો એ આજ સમસ્યા થઈ ગઈ છે, ભાઈ ભાંડુના સંબંધ કેમ નિર્વાહ કરવા. આજે પર્યાવરણની સમસ્યા થઈ ગઈ છે, હવા પાણી એમ દૂષિત થતા જાય છે, રાષ્ટ્રની અંદર સંઘર્ષ વધતો જાય છે. આ લડાઈ છે ને હવે આપણા છોકરાને લડાવવાની છે. એના માટે આપણે એવા છોકરો તૈયાર કરવો હોય તો એને આ સંબંધોના મૂલ્યો સમજાવવા પડે, પર્યાવરણ સમજાવવું પડે, રાષ્ટ્ર સમજાવવું પડે, અને એને આરોગ્ય સારું રાખવા માટે આરોગ્યનું સમજાવ, કેમ સુવાય, કેમ બેસાય, કેમ ઉઠાય, શું ખવાય, શું ન ખવાય, એવું આપણા શાસ્ત્રો પાસે બધું જ છે. રાષ્ટ્ર માટે પણ છે, સંબંધ માટે પણ છે, ધર્મ માટે પણ છે. આ આપણો ધર્મ જ છે આ આ વિજ્ઞાન સમજાવનારો. હિન્દુ ધર્મ એટલે આ બધું જ વિજ્ઞાન એની અંદર આવી જાય એવો ધર્મ. અને ભારતીય સંસ્કૃતિ એટલે કેમ એની રીતિનીતિ, કેમ જીવાય, કેમ ખવાય, કેમ બેસાય, કેમ ઉઠાય, એની બધી જ વાત આપણી સંસ્કૃતિ ધર્મમાં. પણ સંસ્કૃતિ તૂટતી જાય છે એટલે આ બધું પાછું ભણતરમાં આ લેવું પડશે. જે નથી ભણાવવાનું એ ભણાવવાનું હવે ક્યાંક આવશ્યકતા ઊભી થઈ છે. તો આપ સૌ આવ્યા અને આ વિષય સાંભળ્યો, જોયો, સમજવાની કોશિશ કરી. તો અમે આ એક જે મિશન ચલાવીએ છીએ આ મિશનમાં આપ સૌ પણ જોડાઓ એવી અપેક્ષા સાથે અસ્તુ, ભારત માતા કી જય.